એ હવારને આમનામાં આટા મારે ધાબળા ઓઢી ઓઢીને. ભાવુની આવ્યા છે શીતલભાઈ ને બધા. ચા બનાવશે, ચા પાણી પી. મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બસ અત્યારમાં મેં મજામાં થોડા કેમ છે. આમ જોવો અત્યારે અત્યારમાં હો આઠ વાગ્યાના લોકી વાતાવરણ બધું અત્યારમાં, અને આ ઠંડી એટલી છે ને, જુઓ આ ધાબળો ને એવું બધું કાઢવું પડ્યું, કેમ કે રાતની ઠંડી એટલી બધી વધી ગઈ એટલે ગોદડા ને ધાબળો ને બધું પાછું કાઢ્યું. અને વાતાવરણ અત્યારે બહુ ખતરનાક છે. અને આજમાં શું છે પાછું આપણે શું કહેવાય એટલા કંઈ એવું કાંક છે, વીસ સરકાર તરફથી એવું આ આદેશ છે. કા એ તું હું વાદળા થઈ જાય ને, તો વરસાદ બે દિવસ વધારે આવે છે. કાલ રાતે હતો, પમદી હતો, પણ આપણે હું વીડિયો શૂટ અત્યારે કર્યો છે, કેમ કે અત્યારમાં બહુ ભયંકર વાતાવરણ છે. જો બધી બાજુ એ ખરખું છે. તો આપણે છે ને અત્યારમાં નાઈન ધોઈને તૈયાર થઈ ગયા. બહુ ટાઈટ હોતી હતી તોય નાઈ નાખ્યું ગરમ પાણી કરીને, કેમ કે અત્યારમાં કામે જવાનું હોય એટલે નાયા વગર મજા ન આવે. આને અમારે છે ને
બહુ ટાઈટ વાય હો,
જુઓ એ હવારને આમનામાં આટા મારે ધાબળા ઓઢી ઓઢીને. કા
બહુ ટાઈટ વાય મને તો.
વાતાવરણ જેવું છે ઠંડીનું અત્યારમાં. દસ વખત બહાર જોવા ગઈ છે અત્યારે શું ત્યાં કા
હા,
જોવા જાત કઈ વરસાદ નહીં આવે એમ.
પણ એ જો કે આવે આવશે કે નહીં જાય જોવું પડે ને.
હમ
એ તો કપડા ધોવાના બાકી છે, કોટન કેટલા છે.
ના ના એમ આવશે આવશે ખરા, પણ થોડીક વાર લાગશે એમ. તો કાંઈ નહીં, હાલો હું જાવ દઉં અત્યારે કારખાને. આનું કાંઈ નક્કી નથી. પાછું આજનું એવું છે કે સાડા સાતે કાંઈક લાઇટ કાઢવાના છે અડધી કલાક માટે. તો હાલો હું જાવ દઉં કારખાને. બાર વાગી ગયા, રજા પડી ગઈ છે સાડા અગિયારે. ઘરે વહી આવ્યો હતો અત્યારે. ગયો તો કપૂરની ઘેરે ગયો તો આ મારા બાએ મોકલાવ્યું છે દેહમાંથી, એટલે એ તો કહે છે ને હું તો છે અત્યારે હું મોકલાવ્યું જોયું છે. હવે અંદર ખોલે છે મમતા.
હમ
જો હા તો હોય જ, દેહમાંથી આવતા હોય ને એટલે બધાને હોય આવું. એ શું છે જો મળતા હો, સેવડો ગળ્યો સેવડો છે. આ છે મમરી, મમરી છે, મમરી પાડી છે.
મમરી.
તો એટલી મોકલાવી હતી કા મરસા મરસાઈ મોકલી દીધા બાઈએ તો.
હમ સારું છે. અહીં સુરતમાં મોંઘા કેટલા છે?
હા, મરસાનો ભાવ વધી ગયો હમણાં વરસાદ આવ્યો ને એમાં.
ત્રીના અઢીસો. ખાવા કેમ?
ત્રીસના અઢીસો છે. અને કારખાનેથી છે ને જમરૂખ લેતા હો જુઓ કા ધોઈ નાખ્યું ને તો કાંઈ નહીં, હવે છે ને જમવા બે જવું છે આપણે.
જમવા બેસી જશું આપણે. સોળીનું શાક બનાવ્યું છે. સોળી છે, મરચાં, ચીભડા અને આને આખી સોળીનું બનાવ્યું.
મારો ફેવરેટ છે.
એને એ એને એ ભાવે વધારે.
નાક ખાવે.
અને આપણે છે ને દેહની છાશ લઈ લીધી છે બાટલામાંથી કાઢીને,
આવી તો બધાય જમવા.
સોળીનું શાક ખાવા કા.
હમ.
હાલો આપણે જમી લઈએ હવે. હવે અત્યારે છે ને પાંચ છ વાગી ગયા છે. અમારા કાકી ને કાકા દેહમાંથી આવ્યા છે, તો એને લઈને ઘરે આવ્યો છું. જો અમારા કાકી બેઠા છે, કપૂરના બા. જમવાનું ને અહીં બનાવવાનું છે ને એટલે અહીં લઈ આવ્યો છું વહેલા છતાં, કેમ કે આજ લાઇટનું પાછું નક્કી નથી કા, લાઇટ કારે જાય નક્કી નથી.
હા.
કાકાને બહાર બેહાડીને આવ્યો છું, હું જાઉં છું હવે ત્યાં.
આવે.
એ તો ને બધા રમે છે જો બાની આવે. તૈયાર થઈ ગયું છે, કાકાને બોલાવી લીધા છે જમવા, તો આવી જશે કાકાની. છોકરાનું ઉતાવળ છે. હું
હાલો અહીંયા આવો.
હાલો ભાઈ આવો તો કાકા બોલાવે. જો જમવામાં છે ને પનીરનું શાક બનાવ્યું છે. જો પનીરનું શાક છે.
હાલો બેન ખાવા.
કાકીને બે જશે જમવા હવે. મમતા આ બાજુ છે. પછી આવ્યા છે નીચેથી.
એલા હા.
હાલે અરજુ બે જા બે જા વાલો બધા બે. તો જો વાળો કરીને બેઠા ને આ બધા બે હવા આવી ગયા છે. કાકાના કાકાને મળવા આવી ગયા છે. હરદેવને ભાઈ બે ગયા છે. રામભાઈ ની બધા બેઠા છે. સભોની જગાભાઈ અંદર બધા બેઠા છે. જુઓ ભાવુની આવ્યા છે, શીતલભાઈ ની બધા. ચા બનાવે છે, ચા પાણી પી. અમારે મોટભાઈ છે, મૈયાભાઈ કાકાનો છોકરો છે અમારે. તો હાલો ઘડીક બેસી ચા પાણી પી નાખવી.